2, 4, 100, 8, 10, 12. ઓહો, એ શેઠ, તમે તો ભાઈ લોટકા હો, એટલે બધી કેરી દાબી જાઓ તમે.
અમે તો ખાવું જ તે.
હા.
પણ અમારા મિત્રો, તમારા મિત્રોને એમ ખવડાવશું. આપણે વેચવા જ લાવીએ છીએ, પોતાનો ઘરનો બગીચો છે.
એટલે ઘરનો બગીચો આ કેસર કેરીનો?
હા, ઘરનો બગીચો છે.
અને આ મીઠી કેવી છે?
મીઠી કચ્છની તમે ખાધેલી, સેમ એવો ટેસ્ટ છે આપણો.
સેમ એવો કચ્છનો હુકા આંબાની.
આ સુકા આંબાની કેરી છે.
પણ એમ નહીં, હવે હાલો તમે વેચવા માટે આ કેરી લાવ્યા છો, મારા મિત્રો કોઈ લઈ ગયા મારા ઉપર વિશ્વાસ કરીને, અને મારી દીકરી પાકી અને એક બે સાંદા પડી ગયા ને બગડી ગઈ તો?
તો બે પાંચ કેરી બગડે ને તો આપણે બોક્સ ઉપર બોક્સ આપી દેશું.
જોજો, તમારા ઘરનું એડ્રેસ આપી દઉં છું, પછી મિત્રો આવે તો પછી મને ન કહેતા કાંઈ.
હા, બે ધડક વૈયાવાનું.
કરી જાવ ને, એકદમ દાણા પડી ગયેલી કેરી હો મારા ભાઈ. અરે ભાઈ, ડાયરેક્ટ ખેડૂતના ખેતરમાંથી આ કેરી તમારા સુધી પહોંચાડવામાં આવે છે, એટલે કેરીમાં કાંઈ ઘટતું જ ન હોય અને ગેરંટી આપે છે કે ભાઈ નો પાકે, ચાંદા પડે તો પાછી આપી જવાની. અરે ખાલી એકવાર મુલાકાત લેજો, કેરી ચાખજો અને તમને મજા આવે તો બે પાંચ બોક્સ ઠપકારતા જજો. અને આમનું એડ્રેસ છે નન બંગલોઝની સામે ડ્રીમ લિબર્ટીમાં B-503. તો કોલ કરી અને રૂબરૂ મુલાકાત લઈ લેજો. બાકી આ કેરી ભાવનગરમાં પણ મળવાની છે. એ મીઠી મધુર કેરી ઠપકારી લેજો મારા વાલા.